નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું Sandip Valand. Pavi Jetpur તાલુકાના આંબાખૂટ ગામે એક વ્યક્તિ પર વન્ય પ્રાણીએ કર્યો હુમલો. પ્રાપ્ત વિગતો મુજબ છોટાઉદેપુરના પાવીજેતપુર વન વિભાગની રેન્જમાં કદવાલ રાઉન્ડના આંબાખૂટ ગામમાં વોચમેન તરીકે ફરજ બજાવતા 45 વર્ષીય ગણપતભાઈ ટેટાભાઈ બારિયા, કે જેઓ વન સંરક્ષણની કામગીરી ચાલતી હોય નિયમિત જાળવણી અર્થે જંગલમાં જતા હોય છે. જે મુજબ ગઈકાલે સાંજે જંગલમાંથી પરત ઘર તરફ આવતા સાંજે આશરે 6 વાગ્યાની આસપાસ જંગલમાં વન્ય પ્રાણી દીપડા દ્વારા તેમની ઉપર હુમલો કરી તેમને જંગલ વિસ્તારમાં અંદાજે 2 કિલોમીટર દૂર ગીચ ઝાડીઓમાં ખેંચી ગયો હોવાની ઘટના સામે આવી છે. ત્યારે આ ઘટનામાં વન વિભાગના વોચમેન એવા ગણપતભાઈનું ઘટના સ્થળે મોત થયું હોવાનું સામે આવ્યું છે. જ્યારે ગઈકાલે તેઓ મોડી રાત સુધી ઘરે પરત ન ફરતા વહેલી સવારમાં પરિવારજનોએ તેમની તપાસ કરતા તેમના ચંપલ અને બેગ જંગલમાં મળી આવતા વધુ તપાસ કરતા જંગલ જમીન ઉપર લીસોટા દેખાતા આગળ તપાસ કરતા ગણપતભાઈને વન્ય પ્રાણી જંગલમાં ઘસડી લઈ ગયું હોય તેવું લાગતા ત્યાં સુધી તપાસ કરતા વોચમેન ગણપતભાઈનો મૃતદેહ મળી આવ્યો હતો. તેમના મૃતદેહને સરકારી દવાખાને પીએમ અર્થે ખસેડ્યો હોય તેમ જાણવા મળ્યું છે. ત્યારે વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે પાંજરા મૂક્યા હોય તેમ જાણવા મળી રહ્યું છે. જ્યારે વન્ય પ્રાણીઓના અવારનવાર હુમલા વધતા ગ્રામ્ય વિસ્તારમાં ફફડાટ ફેલાવા પામ્યો છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODAને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.